ભચાઉ તાલુકાના નવા કટારીયા ગામે રાજબાઈ માતાજી મંદિર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના અગ્રણી નેતાઓ ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાન ગઢવી, જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખાવા, કાર્યકારી પ્રદેશ પ્રમુખ બ્રિજેશભાઈ સોલંકી, શ્રી કૈલાશદાનભાઈ ગઢવી અને સંજયભાઈ બાપટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાપંચાયતમાં નેતાઓએ ખેડૂતો પર થઈ રહેલી હેરાનગતિ અને અન્યાયની કડક ટીકા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી દિવસ રાત ખેડૂતોની સાથે ઊભી છે. ખેડૂતો પર દાખલ કરાયેલા ખોટા કેસો પાર્ટીના વકીલો દ્વારા મફતમાં લડવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત અગ્રણીઓએ જણાવ્યું હતું કે હવે પાવર કંપનીઓ સામે ખેડૂતોને પોતાની એકતા અને તાકાત બતાવવાની જરૂર છે. વાંઢિયામાં ખેડૂતોની એકતાથી ચલાવવામાં આવેલ આંદોલનની અસર દિલ્હી સુધી પહોંચશે એવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો.